અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે રામચોક ઘોડદોડ રોડ ખાતે દેસાઈ એડવર્ટાઇઝિંગ દ્વારા SMCના સહયોગથી આયર્લેન્ડના લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના અગ્રણી છોટુ પાટીલ, માજી mayor રાજેન્દ્ર દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ દેશભરમાંથી કારસેવકો અયોધ્યા તરફ કૂચ કરી રહ્યા છે, તે સમયે સરકારના ગોળીબારમાં કલકત્તાના બે સગા ભાઈઓ, જેઓ કોઠારી બંધુથી ઓળખાતા હતા, તેઓ શહીદ થઈ ગયા હતા. બંને ભાઈઓની યાદમાં આ એક ચોકનું નામ શહીદ ચોક પાડી દીધું હતું. ત્યારબાદ બાબરી ધ્વંસ સમયે જ અહીં હનુમાન મંદિર ઊભું કર્યું હતું અને એ ચોકનું નામ રામચોક પાડ્યું હતું, જે વિસ્તારમાં આજે પણ રામચોકથી ઓળખાય છે, જેનું આજે રામચોક ખાતે લોકાર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી.
આજે સમગ્ર વિશ્વ રામ મંદિર અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવાયો છે, એનો આપણે નજારો જો એની યાદ તાજી કરવા માટે આજે રામચોક દેસાઈ એડવર્ટાઇઝના માલિક અમારા મિત્ર કશ્યપભાઈ, પૂર્વ mayor રાજુભાઈ દેસાઈ અને એમનો પરિવાર અહીંયા ઉપસ્થિત છે. આજે 1990માં પહેલીવાર કાર સેવકો પર હુમલો થયેલો, કોઠારી બંધુ શહીદ થયેલા, ત્યારે આ એક ચોક એમના યાદમાં બનાવેલો અને રાતોરાત અહીંયા રામધૂનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે તમે જોઈ રહ્યા છો, સમગ્ર ભારત દિવાળીની પણ દિવાળી કરતાં પણ વિશેષ આનંદ આજે મળ્યું છે. આજે રામચોક પર તમે જોઈ રહ્યા છો, નવા રંગરૂપમાં ત્રિશુલ સાથે એક એડવર્ટાઇઝ એજન્સી છે, દેસાઈ એડવર્ટાઇઝ, એમને ખૂબ આજે આજના દિવસની યાદ કરીને આ સર્કલને ડેવલપ કર્યું છે, એ માટે એમનો બી ખૂબ ખૂબ આભાર.